તો બધાને જય માતાજી. તો અત્યારે અમારે જવાનું છે, ક્યાં જવાનું છે? ચોટીલા જવાનું છે. તો છે ને અમારા બધા જો ભાઈબંધ ને બધા કાકા ને બાકા બધા બેઠા છે. આપણે લાલભાઈ આવી જશે.
હાય ગાઈસ, કેમ છો બધા?
જાગીને આ આવ્યો ત્યારનો હું તો અત્યારે જઈ ગયો.
મજામાં?
આપણો બોલેરો અહીંયા છે. બોલેરો બતાય ભાઈ, બોલેરો. બસ બસ, ઝૂમિંગ બૂમિંગ બહુ નથી કરવું. અત્યારે છે ને અમે આટકોટમાં ભેગા છીએ, ચોટીલા પૂગવા આવ્યા છીએ. રાતના વાગ્યા છે કેટલા વાગ્યા? 3, 3:30 ઉપર થયું છે.
3:30.
સવારે વહેલા પહોંચી જાવ, તમને મળીએ મંદિરે જઈને. અત્યારે અમે ચા પીએ છીએ.
બે ભાઈ ચા પી, ભૂખ લાગી છે.
લાગી શકે ખાઈ લઈએ. અમારા કાકા છે, દાદા છે, અહીંયા કાકા છે, આ પાછળ કાકા છે, અમારો ભાઈ, આ છોટા બ્રો. નાસ્તો પાણી કરીને પછી નીકળીએ નિરાંતે. આપણે વેફર આવે છે એમથી. ચા નથી, વેફર લાવો ભાઈ, વેફર.
ફેમિલી અત્યારે ચોટીલા પૂગી ગયા છીએ. અત્યારે બોલેરાનું પાર્કિંગ ગોતીએ છીએ. રોવા ગયા છે.
મેં કપડાં ચેન્જ કરી નાખ્યા બદલાને.
આપણે ટી-શર્ટ આપણે કાંઈ સ્ટેન્ડ બેન્ડ કરવાનું નથી, આમાં રહીશ.
ઓકે છે, ઓકે. ને આડે જવાનું છે આપણે બજારમાં આટા મારતા મારતા મંદિરે, પછી દર્શન કરાવશું તમને અમે. મંદિર બાજુ આપણી બાલટી પાછળ છે. લાલભાઈ બાલભાઈ સવારના વાગ્યા છે 6:30. જઈએ જો બધા 6:30 વાગ્યા છે તો ટ્રાફિક જો એમ ખાલી ટ્રાફિક ટ્રાફિક છે. જઈએ ધીમે ધીમે.
આજે થોડુંક ટ્રાફિક
કોણ કોણ આ ચોટીલા આવ્યું છે બધા કોમેન્ટ કરી દેજો. આ તમારે જઈએ. હાલો હવે દાદા સડી જઈ. જય સાઉન્ડમાં.
વહાલા ભક્તજનો, જય માતાજી. શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
ટ્રાફિક બહુ છે.
ભક્તોના દુઃખ દૂર કરે છે અને મનોવાંછિત ફળ પ્રદાન કરે છે. મા ચામુંડાના નામનું સ્મરણ કરતા કરતા
હો મિત્રો, આ ચોટીલા
કરવી પ્રાર્થના.
ઘટે છે.
જય માતાજી.
અત્યારે 6 વાગ્યા છે, 6-7 વાગ્યા તો એટલું ટ્રાફિક છે. જુઓ તમે, જ્યાં જોવાનું ટ્રાફિક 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 જ. અમે હજી અડધે નથી પીગા, ધીમે ધીમે પગપાળા આવી. જો પબ્લિક જુઓ ખાલી.
દર્શન કરીને હવે નીકળી જવાનું છે નીચે.
મા
પબ્લિક બધા બેહા છે. દર્શન બર્શન કરી લીધા હવે.
માતાના દરબારમાં હાજરી આપશો.
હાલો હવે નીચે. હાલો મારી પાર્ટી બધી નીચે જાય ત્યાં ટ્રાફિક વધી ગઈ છે ફૂલ. દર્શન બર્શન તો કરી લીધા છે. ને કોમેન્ટમાં જય માં ચામુંડ લખી નાખજો. તો હજી તો સુરત દાદા ઉગ્યા નથી, દેખાય કદાચ તો દેખાય તો. હાલો હાલો હાલો, ધીમે ધીમે હાલો. મિત્રો, તો આપણે મંદિર છે. દર્શન કરીને હવે જઈએ છીએ અમે નીચે. તો આપણા મિત્રો બધા છે. કેવી મજા આવી?
બહુ મજા આવી હો. જો અત્યારે ઉતરીએ છીએ નીચે.
7:30 વાગ્યા છે. ઉતરવાનું છે નીચે.
હવે નાસ્તો બાસ્તો કરશું.
પછી જવાનું છે કડુકા નકર ભાડલા, બેમાંથી એક જગ્યાએ જવાનું છે. આપણે ધીમે ધીમે ઉતરીએ.
કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હા, આપણે ચિરાગભાઈ કહે છે આ
લાઈક કરજો.
એ નિરાયતે નિરાયતે. જો તમને ચોટીલા બતાવીએ તમને. જો તો મિત્રો, દર્શન કરીને હવે જવાનું છે બોલે રે. આપણા ભાઈ બનાવી ઊભા છે. દર્શન હવે કરી લીધા છે. હા, ડુંગરો છે. તો મિત્રો, હવે ચોટીલા તમે નીકળી ગયા છીએ કડુકા.
કડુકા ધામ.
કડુકા જઈને પાછા તમને મળીશું. અલા નખરા કરે
આ સુંદરી લીધી મિત્રો,
તો 100 રૂપિયાની સુંદરી લીધી, 100 રૂપિયાના ચશ્મા લીધા. 100 રૂપિયા નથી હોય, 250 ના ચશ્મા છે.
બસ
તડકો બહુ પડે છે એટલે હવે નીકળી જાય. તમારો બોલેરો સ્ટાર્ટ થઈ ગયો છે.
બોલીએ સાબુન માની.
જય. તો મિત્રો, આપણે આવ્યા છીએ ત્યારે ભાડલા ગેલમાના દર્શન કરવા. તો આપણી ફેમિલી જાય છે બધા. તો જાગ્યો છે નીંદરમાંથી. પાર્ટી તો આ ભાઈને ડોક્ટરને બધા બગડી ગયું.
તડકો લાગી ગયો.
ક્યાં આપણે આવ્યા?
આપણે આવ્યા ભાડલા.
ભાડલા. મારા દર્શન બર્શન કરાવું તો તમને વાઈવ ને વાઈવ ને. તો આ મંદિર છે ગેલમાનું મંદિર. બધા કોમેન્ટ કરી દેજો જય ગેલમાં. દર્શન કરાવો તમને આડ જુઓ. મંદિર છે ગેલમાનું. આ ક્યાંનું મંદિર છે? એ મંદિરે જઈએ હવે.
માંગો એ મળે.
<laughs> કડુકા આવ્યા છીએ દાદાના દર્શન કરવા. તે પ્રસાદી લેવાનો ટાઈમ થઈ ગયો છે. આપણા મિત્રો બધા અહીંયા આવી ગયા છે, થાળીઓ લેવા ગયા છે. તો મિત્રો, ફાઇનલી મેં આવ્યા છીએ ઘેલા સોમનાથ. તો આપણે જો આ લાલજીભાઈ રહ પીએ છે.
અમે ર લઈએ છીએ.
કેમાં રહેલો?
હે, ગ્લાસમાં.
તે તો અહીં ઉપર આડે સડ જવાનું છે ઘેલા સોમનાથ.
બીજું?
કોણ કોણ આવે છે બધા કોમેન્ટ કરી નાખજો. બધા એમ કે વોટર પાર્ક છે કે નદી છે કે નાવાનું, જઈ આવે. પેલા બતાવો, દર્શન બર્શન કરતા પછી જાય. આવ્યા છીએ અંદર, જઈએ આ મંદિરે. તો મંદિર છે.
હા, તો લોકેશન.
શહીદ સ્મારક ગાર્ડન બાર્ડન છે હો પણ અહીંયા. મહાદેવ મહાદેવ. મિત્રો, તો અહીંયા કમળ છે, ગુલાબી કલરના છે, વ્હાઈટ કલરના છે, તો બહુ આઘા છે. તો આપણે છે ને બહુ બ્લોગ લંબાવવાનો થતો નથી, એને પૂરો કરી નાખીએ. તમને મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગમાં. તો જ્યાં સુધી બધા જય માતાજી.